સુરેન્દ્રનગરમાં ભારે વરસાદના પગલે ભોગાવો નદી બે કાંઠે વહેતા રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. નાયકા ડેમ અને ધોળીધજા ડેમ ઓવરફ્લો થતાં સુરેન્દ્રનગર શહેર મધ્યથી પસાર થતી ભોગાવો નદી બે કાંઠે વહી રહી છે. ભોગાવો નદીમાં એકાએક પાણીનું પ્રમાણ વધતા લોકોને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સાવચેત કરવામાં આવ્યા છે. વરસાદે વિરામ લેતાની સાથે જ લોકો ભોગાવા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા માટે ઉમટી રહ્યા છે, ત્યારે પોલીસ અને પ્રશાસન વિભાગ દ્વારા સાવચેતીના ભાગરૂપે સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે અને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપત દ્વારા લોકોને સાવચેત રાખવા અપીલ પણ કરવામાં આવી છે.
બે દિવસથી વરસી રહેલા ભારે વરસાદને કારણે ખાસ કરીને જે આપણા ડેમો છે એ ઓવરફ્લો થયા છે. એમાં આપણો જે ધોળીધજા ડેમ છે એ લગભગ બાવીસ હજાર ક્યુસેક સાથે ઓવરફ્લો થયેલો છે અને એ સંજોગોમાં ખાસ કરીને જે વઢવાણ તાલુકાના અને લીંબડી તાલુકાના જે ગામો છે એમાં ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે એમાં નહીં જવા અને આપણું જે સુરેન્દ્રનગર શહેર, વઢવાણનું ખમીસણા, રતનપર, જોરાવરનગર, મેમકા, નાના કેરાળા, સાંકડી, ભડિયાદ ગામો અને લીંબડીના નટવરગઢ, દોલતપર, શિયાણી, રામરાજપર, પરનાલા અને જાંબુ ગામો અને આપણો જે સુરેન્દ્રનગર શહેરનો વિસ્તાર જેમાં વઢવાણનો પણ સમાવેશ થાય છે, એ ખાસ કરીને જે આપણો ભોગાવો છે એના બંને કાંઠે આવેલા ગામોને એ એના લોકોને ખાસ કરીને નીચાણવાળા લોકો જે છે એમને સ્થળાંતર કરવા માટે થઈને અમારી ટીમો કામ કરી રહી છે. એમને સહયોગ આપવા અને આવા નીચાણ વિસ્તારો વિસ્તારોમાં નહીં જવા માટે અમારી ખાસ અપીલ છે.